નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. હું છું આપણો મિત્ર કંચન પરમાર. આપણે જેમ જનઅર્પણ ન્યૂઝમાં વારંવાર જે અહેવાલો બતાવીએ છીએ કે જ્યાં ખરેખર ગરીબ માણસો રહે છે, જ્યાં લોકો રોજે રોજ મહેનત કરીને પોતાનું પેટ ભરે છે, એવા વ્યક્તિઓ, એવા પરિવારોની ત્યાં વર્તમાન જે ચૂંટાયેલા જે નેતાઓ છે, જે સરકારો છે, તે કેટલું ધ્યાન રાખે છે અને તેનું એક મુહિમ અને તેના અહેવાલો આપણી ચેનલ મારફતે ચલાવી રહ્યા છે. આપ સૌ નિહાળી રહ્યા છો. આજે અમારે તમારી સાથે જે વાત કરવી છે, અમે અગાઉ વોર્ડ ઓગણીસની વાત કરી, વોર્ડ સોળની વાત કરી, આજે અમારે વોર્ડ નંબર બારની વાત કરવી છે અને તેની વિગતે વાત તમારી સાથે કરવી છે. વોર્ડ નંબર બારમાં તમે જોઈ રહ્યા છો સ્ક્રીન પર જે ગંદકી, જે કચરો દેખાઈ રહ્યો છે, એ ખિસકોલી સર્કલ પાસે આવેલી જે ટ્રાન્સપોર્ટ કંપનીની બિલકુલ સામે આવેલા આ સંતોષીનગર વુડાના છે. આ વુડાના મકાનોમાં રહેતા તમામ લોકો ત્રાહિમામ છે. જે પોતે જે કહી રહ્યા છે એ પણ અમે તમને સંભળાવીશું, પરંતુ તમે દ્રશ્યો જોઈને સમજી શકશો કે આ કેવી લાચારી છે, કેવી મજબૂરી છે. ઘરમાં પાણી છે તેમ છતાં પરિવારો આવામાં રહે છે, કારણ કે એમને રહેવું પડે છે, આવી ગંદકી વેઠવી પડે છે, આવી દુર્ગંધ વેઠવી પડે છે, આટલી બધી તકલીફો વેઠવી પડે છે, કારણ કે એમનું કોઈ સાંભળતું નથી, ત્યાં કોઈ સામ સંભાળ લેતું નથી. માત્ર ને માત્ર લોકો કહી રહ્યા છે કે જ્યારે ચૂંટણી આવશે ત્યારે જ આ નેતાઓ અહીંયા આવશે અને હાથ જોડશે અને મીઠી મીઠી વાતો કરશે અને જતા રહેશે. ચૂંટણીના નજીકમાં ચાર દિવસ ચાંદની બતાવતા આ નેતાઓએ હવે આ ગરીબોનો મજાક બનાવી દીધો છે, કારણ કે એ સમય પર સાફ સફાઈ પણ થઈ જશે, કારણ કે પ્રચાર કરવા એમને જવાનું છે, માટે એમને દુર્ગંધ ન લાગવી જોઈએ. પછી એ ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, આ તમામ પાર્ટીઓને આ ગરીબો કહી રહ્યા છે કે અહીંયા કોઈ જ નેતા જોવા આવતું નથી. માત્ર જ્યારે ચૂંટણી આવે ત્યારે જ આ નેતાઓ અહીંયા આવે છે અને લોકોની ચૂંટણીના વોટ માટેની અપીલ કરતા હોય છે. અહીંયાની સમસ્યાઓ વિશે કોઈ પણ દિવસ કોઈ વાતચીત થતી નથી. જો સમસ્યાઓનું નિરાકરણની વાતચીત થતી હોત તો આ સમસ્યા આવીને આવી ન હોત. આ ગરીબો પોતાની જગ્યા પર જ્યાં રહેતા હતા ત્યાં મકાનો તોડી પાડીને કોર્પોરેશન દ્વારા આ જગ્યા પર મકાનો આપવામાં આવ્યા છે. આ લોકો હવે ત્રાહિમામ પોકારી રહ્યા છે, કારણ કે એક તો નવ દસ વર્ષમાં જ આ મકાનો જર્જરિત થઈ જાય છે, છતો તૂટી જાય છે, છતોમાંથી પાણી પડે છે, દિવાલો ક્રેક થઈ જાય છે. અનેક સમસ્યાઓથી આ મકાનો જે કોર્પોરેશનો બનાવેલા છે, આ ઇજારદાર કોણ છે કે દસ વર્ષમાં જ આ મકાનો ખખડી જાય છે, કેવું મટીરિયલ વાપરે છે તે પણ એક તપાસનો વિષય છે. પરંતુ ફિલહાલ આ ગરીબો હેરાન પરેશાન છે. આવો સાંભળીએ શું કહી રહ્યા છે, તેમની તમામ વેદનાઓ ઠાલવી રહ્યા છે. ત્યારે જનઅર્પણ ન્યૂઝ તેમનો અવાજ બન્યો છે અને અમે તમને પણ કહી રહ્યા છે, જે સ્ક્રીન પર અમારો નંબર આપીએ છે, તમારી આજુબાજુમાં જે કંઈક સમસ્યા બને અમારો સંપર્ક કરો, અમારી ટીમ ત્યાં પહોંચશે, તમારો અવાજ અમે બનીશું અને સરકાર સુધી પહોંચાડીશું. તો આવા જ નવા સમાચાર જોવા માટે જોતા રહો જનઅર્પણ ન્યૂઝ. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાકી આ પરિસ્થિતિ જે છે એમાં જ્યાં સુધી લોકો અવાજ બનીને બહાર નહીં આવે ત્યાં સુધી ભોગવવું તો પડશે જ. ધન્યવાદ, નમસ્કાર.
શું સમસ્યા છે હવે?
સાહેબ, અમે લોકો જે પીવાનું પાણી પણ છે ને, અમે વેચાતું લાવીને પીએ છીએ. હવે પાણી પીવાનું તો કોઈ સંજોગોમાં મળતું જ નથી. કોર્પોરેશનનું પાણી આવે છે, ટોકાના ગંદીવાળા કચરામાં પડે છે. એ પાણી તો અમારાથી પીવાય નહીં, એટલે એ પાણી અમે પીતા નથી સાહેબ, વેચાતું પાણી લઈએ. ટોકા સાફ કરવામાં કોઈ દવા નાખવા નથી આવતું. ટોકો સાફ કરવા માટે આમના માણસો નથી આવતા. કમ્પ્લેન કરીએ છીએ કે ભાઈ તમે ટાંકો સાફ કરી આપજો, તો કે સાહેબ તમે અહીં અરજી કરો, તઈ અરજી કરો, નર્મદા ભવનમાં અરજી કરો, તઈ જઈને અરજી કરો. સાહેબ, અમે કઈ કઈ અરજી કરીએ? અમારો વોર્ડ જ અમને ખબર નથી કે અમારો વોર્ડ કયો લાગે છે, એ પણ અમારે ખબર નથી. અમારે કોઈના અત્યાર સુધી વેરા બી નહીં આવ્યા. આપણે કોઈના વેરા, અમારા કોઈના વેરા બી નહીં આવતા. એટલે અમારે સમસ્યાનો સામનો કરવો પડે. જ્યારે બી અમે જઈએ ને કે તમે તો વેરા નહીં ભરતા, તમે તો હપ્તા નથી ભરતા ઘરોના, એટલે તમારી સાફ સફાઈ ના થાય. તમારો કોઈ ભાજપનો કાર્યકર્તા લઈને આવો તો સાફ સફાઈ થાય. તો ભાજપનો કાર્યકર્તા કયો છે એ જ અમને ખબર નથી સાહેબ. અમારા અમારા કોઈ ભાજપના કાર્યકર્તા અમને ખબર છે ભાઈ? કોઈને ખબર છે ભાજપનો કાર્યકર્તા કોણ છે આપણો? એ વસ્તુ જ અમને ખબર નથી સાહેબ. એટલે એટલે અમે પાણી માટે તરસીએ જ છે સાહેબ. અમારા ટોટલ લોકો પોતાના બોર નખાઈને પાણી પીવે છે. બોરમાં પાણી ખારું આવે છે. પીવાનું પાણી તો અમે વેચાતું જ લાવીએ છીએ સાહેબ, બહારથી લાવીએ છીએ અહીંથી જગ ભરીને. શું ભાવ જગ લે છે ભાઈ આપણે ભાઈ? વીસ રૂપિયા જગના લે છે. કોઈ પાસે વીસ લે, કોઈ પાસે ત્રીસ લે. એટલે અમે વેચાતું લાવીને પાણી પીએ. હવે એક ફેમિલીમાં દસ દસ જણા રહીએ છીએ ઘરની અંદર, તો અમારે જવું કઈ સાહેબ? બસ તમને જ આટલી વિનંતી છે.
બોલો બા, શું સમસ્યા છે?
અમારા આ જે પાણી આવે છે એ ગંદકી તમે આવીને જોઈ જાઓ. મારો છોકરો કેટલો બીમાર છે તે. તો તમે લોકો શું કરો છો? શું આટલું જ સાફ ના કરાવો? આટલું બધી ગંદકી.
કેટલા કેટલા દિવસથી બીમાર છે માસી એ?
એક મહિનો થયો. જાઓ, પેલો ખાટલો નાખ્યો, હાલો બતાવો, ફોટો પાડ લો.
હમ કોઈ ડોક્ટર કે કોઈ સરકારી સુવિધા કે એમ્બ્યુલન્સ કોઈ આવતું નથી?
કશું નહીં કરતા, પાછો કાઢો પાછો.
પાછા કાઢા છે.
હા.
શું નામ છે બા તમારું?
મારું નામ શાંતાબેન અંબાલાલ જયસિંહ.
ઓકે.